Welcome to Prapti's Kitchen. આજે આપણે સ્ટફ આલુ મસાલા બનાવીશું પ્રાપ્તિસ કિચનમાં. આ શાક બનાવ્યા પછી તમે બહારનું રેડીમેડ પંજાબી ભૂલી જશો, એટલું ડિલિશિયસ બને છે અને સાથે જ દેખાવમાં પણ એટલું સરસ બને છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો તેના માટે મેં અહીં 5 નંગ બટેટા લીધા છે અને તેના આ રીતે એક સરખા ટુકડા કરી લીધા છે. એક બટેટાના આપણે 2 ટુકડા કરવાના છે અને બટેટાની છાલનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે આ બટેટાના ટુકડાને ઠંડા થઈ જવા દેવાના છે, રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાના છે. એનું રીઝન પણ હું તમને આગળ કહીશ. તો અહીં બટેટા એકદમ સારી રીતે ઠંડા થઈ જાય ત્યારબાદ આ રીતનું પોઈન્ટવાળું ચાકુ હોય, આગળથી આ રીતનું પોઈન્ટ હોય એવું ચાકુ લેવાનું, અને આવું પોઈન્ટવાળું ચાકુ ના હોય તો don't worry, ચમચીના પાછળના ભાગથી પણ તમે કરી શકશો. જો હેન્ડલનો ભાગ હોય છે તેનાથી, એ પણ હું તમને બતાવીશ. તો આ રીતે આપણે વચ્ચેથી બટેટાને સ્કૂપ કરી લેવાનું છે, કેમ કે આપણે બટેટાના ટુકડાની અંદર સ્ટફિંગ ભરવાનું છે, એટલા માટે આપણે બટેટાના એક એક ટુકડાને આ રીતે સ્કૂપ કરી લેવાના છે. તો આ રીતે તમે ચમચીના આગળના ભાગથી પણ કરી શકો છો અને ત્યારબાદ આ રીતે પોઈન્ટવાળા ચાકુથી પણ તમે એકદમ સારી રીતે સ્કૂપ કરી શકો છો બટેટાના ટુકડાને. અને જોઈ શકો છો આપણે એક ચમચી જેટલું સ્ટફિંગ ભરી શકીએ એટલું આપણે બટેટાને સ્કૂપ કર્યું છે. તમે બટેટાની સાઇઝ પ્રમાણે બટેટાને સ્કૂપ કરી શકો છો. તો અહીં હું તમને ફરી બતાવી દઉં, આ રીતે પોઈન્ટવાળા ચાકુની મદદથી વચ્ચે હોલ કરી લેવાનો છે. આ રીતે હોલ થઈ જાય ત્યારબાદ ચમચીની મદદથી આ રીતે આગળના ભાગથી પણ કરી શકો છો અને હું તમને પાછળના જે દાંડલાનો ભાગ છે, હાથાનો ભાગ ચમચીનો, તેનાથી પણ હું તમને કરીને બતાવું તો જોઈ શકો છો. આ રીતે તમે ઇઝીલી કરી શકો છો. તો ચમચીથી અથવા ચાકુથી કોઈ પણ એવી પોઈન્ટવાળી જે વસ્તુ હોય તેનાથી તમે બટેટાને ઇઝીલી સ્કૂપ કરી શકશો. અને આ બટેટાનું શાક એટલું દેખાવમાં સરસ બનવાનું છે ને કે જોઈને જ ખાવાનું મન થઈ જાય ને મોઢામાં પાણી આવી જાય, એટલું આઈ કેચી લુકવાળું અને એટલી સરસ સ્મેલની સાથે બનશે કે તમે બીજા પંજાબી શાક પણ ભૂલી જશો. સાથે જ મેં dhaba style dum aloo recipe પણ મારી ચેનલ પર પોસ્ટ કરી છે, સાથે જ પંજાબી શાક અને સાથે જ તમને વેજ બિરયાની. તો આવી તમને પંજાબી રેસિપીઓ પણ મળી રહેશે પ્રાપ્તિસ કિચનમાં. તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને પંજાબી શાકની સાથે કાઠિયાવાડી હેલ્ધી શાકની રેસિપીઓ પણ મળી રહેશે. તો આ જ રીતે આપણે બધા ટુકડાને સ્કૂપ કરી લઈએ. અહીં 5 નંગ બટેટામાંથી તમે 4થી 5 જણને આરામથી સર્વ કરી શકો એટલું શાક બનીને રેડી થાય છે. વધુ લોકો માટે બનાવવું હોય તો તમારે બટેટાની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી લેવાની. અહીં જો ગરમા ગરમ બટેટાને તમે સ્કૂપ કરશો આ રીતે તો બટેટા છે તે તૂટી જશે અથવા મેશી થઈ જશે. એટલા માટે એકવાર બટેટા બોઇલ થઈ જાય ત્યારબાદ તેને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાના છે, એટલે કે ઠંડા થવા દેવાના છે. તો આ રીતે ઇઝીલી તમે બટેટાને સ્કૂપ કરી શકશો.
પહેલી વાર કરતા હશો તો પણ એકદમ સરસ રીતે સ્કૂપ થઈ જશે બટેટા, પણ એક જ શરત છે કે બટેટાને આપણે ઠંડા થવા દેવાના છે. તો જોઈ શકો છો, બધા ટુકડાને આપણે સ્કૂપ કરી લીધા એકદમ સરસ. હવે બટેટાના ટુકડાને આપણે સ્કૂપ તો કરી લીધા, પણ તેનું સ્ટફિંગ તો રેડી કરવું પડશે ને. તો તેના માટે સ્કૂપ કરેલા બટેટાનો જે વચ્ચેનો ભાગ હતો, જે આપણે એક્સ્ટ્રા કાઢ્યો છે, તેને મેં એક બોલમાં કાઢી લીધો છે સાઈડમાં, તેને આપણે વેસ્ટ નથી જવા દેવાનો. હવે આપણે એક મિક્સિંગ બોલ લઈ લેવાનું છે, તેમાં આપણે એક ચમચી જેટલો ફોદીનો લઈ લેવાનો છે. મેં અહીં સ્ટોર કરેલો ફોદીનો લીધો છે. સાથે જ 1/4 કપ જેટલા ધાણાના પત્તા ચોપ કરેલા છે. તમે ફ્રેશ ફોદીનાના પત્તા પણ લઈ શકો છો. હવે આપણે જે સ્કૂપ કરેલા બટેટાનો એક્સ્ટ્રા માવો જે હતો, જે આપણે કાઢીને અલગ રાખ્યો છે, તે આ બંનેની સાથે ઉમેરી સાથે જ પનીર ઉમેરી દેવાનું છે. તો અહીં 80 ગ્રામ જેટલું પનીર છે, જેને મેં છીણી લીધું છે, તેને પણ આપણે ઉમેરી દઈએ. હવે આપણે તેમાં નમક ઉમેરવાનું છે, તો ટેસ્ટના અકોર્ડિંગ નમક લઈ લઈએ. અડધી ચમચી જેટલું નમક છે અને સાથે જ આપણે અહીં આદુ મરચાંની પેસ્ટ છે અડધી ચમચી જેટલી, બાકીની બચેલી પેસ્ટ આપણે આગળ ઉપયોગમાં લેશું. સાથે જ અડધી ચમચી જેટલી લસણની પેસ્ટ છે, તેને પણ લઈ લઈએ. હવે આપણે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો અહીં ફોદીનાથી એકદમ સરસ ફ્લેવર આવે છે, આ શાકનો ટેસ્ટ છે તે ઇન્હાન્સ થઈ જાય છે ફોદીનાથી. તો બને તો ચોક્કસથી ઉમેરવો, પણ જો પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને મેં અહીં ડ્રાય પાવડર લીધો છે ફોદીનાનો, જે ફોદીનાનો ફ્લેવર છે તે ડબલ કરી દે છે, પણ તમે ફ્રેશ ફોદીનાના પત્તા પણ લઈ શકો છો. અને એક વાતનું ખાસ ધ્યાન રહે કે ફોદીનાની ક્વોન્ટિટીને જાળવીને ઉમેરવી, કેમ કે ફોદીનાનો જે ફ્લેવર હોય છે તે વધારે પડતો જ સ્ટ્રોંગ હોય છે. તો જો વધારે પડતો ઉમેરીશું ફોદીનો, તો આ શાકમાં ફોદીના સિવાય બીજો કોઈ ફ્લેવર નહીં આવે, એટલા માટે તો મેં અહીં ફક્ત પોણી ચમચી જેટલો જ પાવડર લીધો છે ફોદીનાનો. તમે જો ફોદીનાના પત્તા લો તો 1થી 2 ચમચી જેટલા ચોપ કરેલા ફોદીનાના પત્તા ઉમેરવા. તો અહીં આપણું સ્ટફિંગ છે તે રેડી થઈ ગયું છે. એકદમ સરસ સ્મેલની સાથે આપણે આ સ્ટફિંગને રેડી કરી લીધું છે. હવે આપણે અડધીથી 1 ચમચી જેટલું સ્ટફિંગ છે તે બટેટાના એક એક ટુકડામાં અંદર સ્ટફ કરી લેવાનું છે આ રીતે. અહીં પનીરની સાથે સાથે આપણે બટેટાના ટુકડા પણ ઉમેર્યા છે સ્ટફિંગમાં, તો બાઇન્ડિંગ આવવું પણ સહેલું રહેશે. પનીર છે તે બાઇન્ડિંગ આપવાનું કામ કરે છે, એટલા માટે જ્યારે આપણે બટેટાને ગ્રેવીમાં ઉમેરીશું તો તેનો મસાલો છે તે નીકળી નહીં જાય, કેમ કે એકદમ સારી રીતે બાઇન્ડિંગ આવી ગયું છે. જોઈ શકો છો, છે ને એકદમ આઈ કેચી લુક, જોઈને જ આપણને ઈચ્છા થઈ જાય કે ફટાફટ આપણે ખાઈ લઈએ, એટલું સરસ આપણે આ રીતે બનાવીને શાકને રેડી કરવાનું છે. તો જોઈ શકો છો, અહીં બધા જ ટુકડાને આપણે સ્ટફ કરી લીધા.
આ રીતે આપણે ટુકડાને સ્ટફ કરી લેવાના છે. એકવાર બધા ટુકડા સ્ટફ થઈ જાય ત્યારબાદ આપણે આ શાક વઘારવાની પ્રોસેસ કરવાની છે. તો તેના માટે એક કડાઈ લઈ લઈએ અથવા તો પેન લઈ લઈએ. મેં અહીં નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે. એ પેનમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. ત્યારબાદ આપણે જે સ્ટફ કરેલા બટેટા છે તે બધા જ ઉમેરી દેવાના છે અને તેલમાં તેને સોતે કરી લેવાના છે. ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આ પ્રોસેસ કરવાની છે. બટેટાને તમે ચીપિયાની મદદથી અથવા તો સ્પેચ્યુલા અથવા ચમચાની મદદથી સાઈડથી પલટીને એકદમ સારી રીતે ઇઝીલી તમે તેને સોતે કરી શકશો. અને અહીં હું તમને કહું તો જ્યારે આપણે બટેટાની ચિપ્સ બનાવીએ છીએ ત્યારે આપણે ચિપ્સને તળીએ તો ઉપર એક ક્રિસ્પી લેયર થઈ જાય છે ચિપ્સની ઉપર. એ રીતનું જ આ બટેટાની ઉપર લેયર થઈ જશે. ફક્ત 2થી 3 મિનિટ જેવું જ આપણે સોતે કરવાનું છે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર. પછી હું તમને બતાવીશ તો જોઈ શકો છો આ તમને લેયર દેખાઈ રહ્યું છે. આ જ રીતે એક એક બટેટાના ટુકડાની ઉપર લેયર થઈ જશે ક્રિસ્પી એવું. તો અહીં 2 મિનિટ જેવો સમય થયો છે. હવે આપણે ચીપિયાની મદદથી બધા ટુકડાને એક પ્લેટમાં કાઢી લઈએ સાઈડ પર. તમે આ રીતે ચીપિયાની મદદથી બધી સાઈડથી બટેટાને સોતે કરી શકો છો. આ રીતે જોઈ શકો છો, એકદમ સરસ આપણા બટેટા સોતે થઈ ગયા છે. અને હવે આ જ કડાઈમાં આપણે જે તેલ બચ્યું છે તેમાં આપણે ઘી ઉમેરવાનું છે. તો 1થી 1.5 ચમચી જેટલું ઘી લઈ લઈએ. તો આ શાકનો વઘાર આપણે તેલ અને ઘી બંનેનો ઉપયોગ કરીને કરવાનો છે. તેનાથી ફ્લેવર છે તે ઇન્હાન્સ થાય છે અને સાથે જ શાકનો સ્વાદ છે તે વધારી દે છે. તો અહીં ઘી મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે જે આદુ મરચાંની પેસ્ટ સાઈડ પર રાખી હતી તેને ઉમેરી દેવાની છે બધી જ. તો અહીં 1.5 ચમચી જેટલી પેસ્ટ છે, સાથે જ 1 ચમચી જેટલું કૂટેલું લસણ છે તેની પેસ્ટ છે તેને ઉમેરી દઈએ. હવે આ બંને પેસ્ટની આપણે કચાશને દૂર કરવાની છે. તો ગેસની લો ફ્લેમ પર આપણે સોતે કરી લઈએ. તો અહીં મેં સ્પાઇસી મરચાં એટલે કે તીખા મરચાંનો ઉપયોગ કરીને આદુ મરચાંની પેસ્ટ બનાવી છે. તમારે કેટલું તીખું જોઈએ એ પ્રમાણે તમારે માઇલ્ડ અથવા તો મોળા મરચાંનો ઉપયોગ કરી અને અહીં પેસ્ટ કરીને ઉમેરવાના છે. 1 મિનિટ જેવું તેલમાં પેસ્ટને સાતળી લીધા બાદ આપણે તેમાં કાંદા ઉમેરવાના છે. તો મેં અહીં 3 નંગ બારીક સમારેલા કાંદા લીધા છે. તેને પણ આપણે પેસ્ટની સાથે મિક્સ કરીને 2થી 3 મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ પર સોફ્ટ થવા દઈએ કાંદાને. તો અહીં કાંદા છે તે જોઈ શકો છો 3 મિનિટ જેવું થયું છે, સોફ્ટ થઈ ગયા છે અને એકદમ સારી રીતે મિક્સ પણ થઈ ગયા છે પેસ્ટમાં. હવે આપણે તેમાં 3 મીડિયમ સાઇઝના ઝીણા ચોપ કરેલા ટામેટાં ઉમેરી દઈએ. એકદમ લાલ દેખાતા એવા ટામેટાની પસંદગી કરી છે અને તેને ચોપ કરીને ઉમેરી લેવાના છે. હવે આપણે 1 મિનિટ જેવું કાંદા અને પેસ્ટની સાથે ટામેટાને પણ મિક્સ કરી લઈએ, જેથી કરી બધો ફ્લેવર ટામેટામાં પણ મિક્સ થઈ જાય. તો એકાદ મિનિટ જેવું આપણે મીડિયમ ફ્લેમ પર સોતે કરી લઈએ.
1 મિનિટ બાદ તમે જોઈ શકો છો થોડા અમથા ટામેટાં છે તે સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે મસાલા ઉમેરી દઈએ. તો આપણે કાંદા અને ટામેટાના ભાગનું નમક ઉમેરવાનું છે, તો અડધી ચમચી જેટલું નમક છે. ત્યારબાદ અહીં 1થી 1.5 ચમચી જેટલો લાલ મરચાં પાવડર છે. હું અહીં તીખો લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરું છું, તમે કાશ્મીરી મરચાં પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર પણ ઉમેરી લઈએ. બધા મસાલા થોડા ચડિયાતા હશે તો શાકનો ટેસ્ટ અને લુક બંને એકદમ સારી રીતે આવશે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈએ. સાથે જ અહીં 1 ચમચી જેટલો કિચન કિંગ છે, જે તમને બજારમાં ઇઝીલી મળી જશે. ત્યારબાદ અહીં 2 ચમચી જેટલી કસૂરી મેથી છે, તેને આ રીતે હથેળીની મદદથી મેશ કરીને પાવડર કરીને ઉમેરી લેવાની છે. આ બંને વસ્તુ છે તે શાકનો ફ્લેવર છે તેને વધારી દેશે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર મસાલામાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી ટામેટાં અને કાંદાને સોતે કરી લેવાના છે. તો અહીં તમે જોઈ શકો છો મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં 1 વાટકા જેટલું પાણી ઉમેરી દઈએ, અથવા તો તમારે કેટલી ઢીલી ગ્રેવી જોઈએ એ પ્રમાણે પાણીને ઉમેરી દેવાનું છે. તો મેં 1 વાટકા જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને ટામેટાને એકદમ સરસ સોફ્ટ થઈ જવા દેવાના છે આ બધી વસ્તુની સાથે. તો અહીં જોઈ શકો છો 2 મિનિટ જેવો સમય થયો છે, તેલ બધું જ ઉપર આવી ગયું છે. હવે આપણે તેમાં એક ચીઝનું ક્યુબ છીણી અને ઉમેરી દેવાનું છે. તો મેં અહીં પ્રોસેસ ચીઝનો ઉપયોગ કર્યો છે, જે ક્યુબ આવે છે તે એક નંગ લઈ અને તેને છીણી લીધું છે. હવે આ ગ્રેવીની સાથે ચીઝને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીં ચીઝ ઉમેરવાથી શાકનો જે ટેસ્ટ છે તે બેલેન્સ પણ થશે અને સાથે જ ક્રીમી એવી ગ્રેવી છે તે બનીને રેડી થશે. તમે ઈચ્છો તો સ્કીપ કરી શકો છો, પણ ચીઝ એવી વસ્તુ છે કે કોઈ પણ સ્કીપ ના કરી શકે. ત્યારબાદ આપણે તેમાં ફરી અડધા વાટકા જેટલું પાણી ઉમેરી અને ગ્રેવીની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો આપણે ટોટલ 1.5 વાટકા જેટલું પાણી ઉમેર્યું છે અને કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર 1થી 1.5 મિનિટ માટે ગ્રેવીને કૂક કરી લઈએ. તો અહીં 1.5થી 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો એકદમ ફ્લેવરફુલ અને એકદમ સરસ એવી ગ્રેવી છે તે કૂક થઈ ગઈ છે. તેલ પણ બધું છૂટું પડી ગયું છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં આ ગ્રેવીને લઈ લઈએ. તો મેં અહીં સર્વિંગ પ્લેટમાં ગ્રેવીને લઈ લીધી. ત્યારબાદ આપણે જે સ્ટફ આલુ રેડી કર્યા છે તે ઉપર આ રીતે ગાર્નિશ કરી લેવાના છે. તો આ શાકને સર્વ કરવાની પણ આ એક અનોખી રીત છે. પહેલાં ગ્રેવીને સર્વ કરી ત્યારબાદ ઉપરથી આ રીતે બટેટાથી ગાર્નિશ કરવામાં આવે છે. તો લો, આજની આપણી સ્ટફ આલુ મસાલાની રેસિપી તૈયાર છે, જે તમે ખાશો તો બજારના રેડીમેડ પંજાબી શાક પણ ભૂલી જશો. અને આ રેસિપી ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી. સાથે જ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર પણ કરજો. અને આવા બીજા રેસિપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા અનોખા શાકની સાથે સિઝનલ રેસિપીઓ પણ મળી રહેશે.
તો આવા બીજા અનોખા અને ટેસ્ટી એવા રેસિપીના વિડીયો સાથે આપણે praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.